એમાં મેં ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરી. મારા ભાઈ માડકાના ગુમાનસિંહજી એ ભાજપના પ્રમુખ હતા, મને ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરાવી. મેં 2002માં ટિકિટ માગી, એ ટાઈમે મને નાનો છોકરો ગણવામાં આવ્યો કે તમે નાના છો, તમને હજી વાર છે. મેં જતું કર્યો, ભારતીય જનતા પાર્ટી એ ટાઈમે જીતી નહીં, મહેનત કરવામાં આવી તો 2007માં માગી, 2012માં માગી. 2012માં મારો ચાન્સ હતો કે મને ટિકિટ મળશે. એ ટાઈમે સંજોગ વસાત રાધનપુરથી અમારા જુજાવર નેતા શંકરભાઈ ચૌધરી વાવમાં લડવા આવ્યા. થોડી વાર રીસ ચડી કે આ મારો નંબર હતો તે શંકરભાઈ ક્યાંથી આવ્યા અહીં મારા વિસ્તારમાં? આટલા મારે પણ 10 વર્ષની મહેનત હતી, પણ મારા જાગીરદાર ભાઈઓ કે મોટું મન રાખો, મેં મોટું મન રાખ્યું, શંકરભાઈને જીતાડ્યા. પછી 2017 આવ્યું, એ ટાઈમ પર પણ શંકરભાઈ ઊભા રહ્યા, એ ટાઈમે શંકરભાઈ હારી ગયા. 2022 આવ્યો, એ ટાઈમે મને ખૂબ આશા હતી કે હું સનિષ્ઠ કાર્યકર્તા હતો, રાષ્ટ્રીય સેવક સંઘ સાથે પણ જોડાયેલો છું, ઘણા કાર્ય કરું છું એવા કે અહીં મારી પ્રજા નહીં જાણતી હોય, આખા ગુજરાતભરમાં લીમડાના વૃક્ષ ઉછેરવા, ગાયો રાખવી, ગાયો આધારિત વસ્તુઓ અપનાવી, એવા પણ હું જૈન મુનિશ્રી કે આપના સાધુ સંતોના આશીર્વાદથી કાર્ય કરું છું. 2022માં મને પૂરી આશા હતી કે મને ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપશે. સવારે મોટા આગેવાનોના પણ ફોન આવ્યા હતા કે કદાચ તમારું નામ આવશે, તમે તૈયાર રહેજો. 2022માં કોઈ નહોતું વિચારતું, એકદમ જ અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે swarupji thakor આવ્યા. અમે જાણતા તક નતા જાણતા પૂછ્યું કે ભાઈ સ્વરૂપજી કોણ? તારે અમારે ધાદડાના ડેલિગેટ સિદ્ધરાજસિંહે કીધું કે સ્વરૂપજી તો કે વિયોગના છે, કેમ જાણતા નતા કે સ્વરૂપજી કોણ છે. બધાના ફોન આવ્યા કે આ શું થયું, જે થયું આપણા નસીબ. શંકરભાઈ પણ વાવ છોડીને થરાદ ગયા. થરાદમાં જાગીરદાર સમાજે એમને ખૂબ ટેકો આપ્યો, જીતાડ્યા. મને પણ બોલાવ્યો. હું રીસાણો તો કે મારે નથી આવવું, મારો શું વાંક ગુનો હતો, હું 2002થી ટિકિટ માગું છું તો મને ટિકિટ કેમ ના આપી, મારો ચાન્સ હતો. વર્ષોથી ભારતીય જનતામાં મેં ભોગ આપ્યો છે, આ વખતે મારો ચાન્સ હતો, કેમ ના આપ્યો એમ થોડી રીસ ચડી. પણ મારા જાગીરદાર ભાઈઓ આવ્યા, મને કીધું કે આવવું પડશે એમ. તો મને મેં કીધું નથી આવવું, મારે રાજકારણમાં નથી રહેવું, મારું રાજકારણનું કામ નથી. કે ના, અમે આવ્યા છીએ તમારે આવવું પડશે. તો મેં કીધું તમારે ઠપકો તો આપવો તો, મારો શું વાંક હતો, મારો ગુનો હતો 2012માં, 2017માં અને 22માં મારો શું ગુનો હતો, મારી ટિકિટ કાપી અને સામે સ્વરૂપજીને આપી દીધી.
તો કે અમે કહીશું શંકરભાઈને. અમે વિશ્રામ ગૃહ ત્યાં ગયા, વાવ શંકરભાઈને બોલાવતા હતા પણ ટાઈમ લાગતો હતો. અમે થરાદ વિશ્રામ ગૃહમાં ગયા, શંકરભાઈ ચૌધરી સાહેબ ત્યાં આવ્યા, એમને વાત કરી, એમને કીધું કે હવે સંજોગો જે સેટ થયા મેં પણ સ્વીકાર્યા, મારા જાગીરદાર સમાજના હિસાબે મેં પણ સ્વીકાર્યા. અને શંકરભાઈ ચૌધરી સાહેબનું રાખ્યો તો ટેકા માટે જાગીરદારનું સંમેલન, અમે આમાં ગયા, શંકરભાઈની જય બોલાવી, શંકરભાઈને ટેકો આપ્યો, શંકરભાઈનો ભવ્ય વિજય થયો. અહીં કને આપણા ધારાસભ્ય જ્ઞાનીબેન હતા, એ લોકસભાના સભ્ય થયા છે. આપણા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર લોકસભાના રેખાબેન ચૌધરી હતા, એમને જીતાડવા પણ તન મન ધનથી આપણો જાગીરદાર સમાજ મહેનત કરી, લીડ અપાવી. એ ટાઈમે તો જાગીરદાર સમાજના નેતા અમે હતા, અમે આગેવાનો બેઠા છીએ. અમે એ ટાઈમ કેવી રીતે કાઢ્યો છે અમારો જીવ જાણે કે ફોન આવે અમને શું શું બોલવામાં આવતો હતો, તો છતાં પણ અમે ભારતીય જનતા પાર્ટીમાં બેઠા રહ્યા. અમે ભારતીય જનતા પાર્ટીના પ્રચાર માટે જતા પણ જાગીરદારો બીતા હતા કે કઈ રીતે જવું, અમારા ઉપર ફોક્સ કરવામાં આવે, પ્રેશર કરવામાં આવે કે તમે જાઓ, પણ કઈ રીતે જઈએ? ગામોમાં એટલો આક્રોશ જ હતો કે તમે ના આવતા, અહીં સન્માન સચાશે નહીં. અમે બધા અમારી ટીમ બનાવી, અમે કીધું કે ભલે સન્માન નહીં સચવાય, અમે તમારા ઘરે આવીશું. અમે ઘરે ગયા, એમને જે હોય બોલવા દીધું, તમે બોલો છો સાચું છો, પણ જે બોલ્યા એ બોલ્યા, બીજા ઉપર તમે શું કામ વેર રાખો છો?